નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ટ્રાફિક સમસ્યાને દૂર કરવા રોડ સેફ્ટી કમિટી અને જિલ્લા કલેક્ટરની વોકિંગ વિઝિટ બાદ દબાણો દૂર કરવાની સૂચના અનુસાર પાલિકા દ્વારા 300થી વધુ દબાણકર્તાઓને નોટિસ આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેના અનુસંધાને આજરોજ લુણાવાડા મામલતદાર, પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે નડતરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા લુણેશ્વર ચાર રસ્તા પાસે આવેલ મહિલા પોલીસ મથક અને સરદાર પટેલ પ્રતિમા પાસે બહારના ભાગનો નડતરૂપ ઓટલો દૂર કરી દબાણો હટાવો અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક વેપારીઓ પણ સ્વયંભૂ દબાણ દૂર કરી તંત્રને ઝુંબેશમાં સહયોગ આપી રહ્યા હતા. જો કે દબાણ હટાવો અભિયાન આગામી 5 દિવસ સુધી ચાલનાર છે તેવું જાણવા મળી રહ્યું છે. આ અભિયાનમાં લુણાવાડા પાલિકા પ્રમુખ ડૉક્ટર કીર્તિ પટેલ, બાંધકામ સમિતિ ચેરમેન જીગરભાઈ પંડ્યા, લુણાવાડા મામલતદાર બીપી ખાંટ, મુખ્ય અધિકારી નૈલેશ પુનિયા સહિત પાલિકા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ વિભાગના પીઆઈ, પીએસઆઈ, પોલીસ જવાનો અને હોમગાર્ડ જવાનો જોડાયા હતા.